ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખંભાતની સોખડા જીઆઈડીસીમાં એટીએસના દરોડા. એટીએસના સાહીઠ અધિકારીઓનું સર્ચ ઓપરેશન. ખંભાતની સોખડા જીઆઈડીસી વિસ્તારમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે કે એટીએસે દરોડા પાડ્યા છે. ખંભાતના સોખડા ખાતે આવેલ ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાં એટીએસના દરોડા પડ્યા છે. વહેલી સવારથી બલ્કમાં ડ્રગ્સ અને મેન્યુફેક્ચરિંગ કરતી ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝ નામની ફાર્મા કંપનીમાં એટીએસ દ્વારા તપાસ કરાઈ હતી, જેમાં કંપનીના માલિકો, પાર્ટનર સહિત કર્મચારીઓની મોડી સાંજ સુધી એટીએસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી. કંપનીમાં ડ્રગ્સ હોવાની આશંકાને લઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા અઢાર કલાકથી સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. કંપનીમાં ડ્રગ્સને લઈ સંદિગ્ધ મટીરિયલ હોવાની આશંકાને લઈ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. સર્ચ ઓપરેશન દરમિયાન એફએસએલની ટીમ સ્થળ પર પહોંચી છે. આણંદ એસઓજી સહિતની ટીમો જીઆઈડીસી વિસ્તારમાં પહોંચી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।